હેલો પરોડિયન્સ, તો સૌથી પહેલાં તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અમે લોકો જઈ રહ્યા છે ગણપતિની મૂર્તિ લેવા. તો આ છે ગણેશ ચોકડી, જે વડોદરામાં ત્યાં ગણપતિની મૂર્તિ મળે છે. આ બજાર છે, જોઈ રહ્યા છો કે કેટલી સરસ મજાની મૂર્તિઓ છે અહીંયા. ફાઇનલી આપણે ગણેશ બજારમાં સ્વાગત થઈ ગયું છે અને મૂર્તિઓ પણ જોવા મળી રહી છે. ઓહ, અહીંયા તો બધા ગણપતિની મૂર્તિ લઈ લઈને જવા માંડ્યા છે. ગણેશ મહોત્સવ છે એટલે પબ્લિક પણ બહુ વધારે છે અને પગ મૂકવાની પણ જગ્યા નથી. જોવા જઈએ તો ટ્રાફિક બી બહુ વધારે છે, તમે પણ જોઈ શકો છો. અહીંયા બધા પોતપોતાના પસંદના ગણપતિ લઈને જઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે આગળ વધીશું અને આપણે પણ ગણપતિ પસંદ કરીશું. આવી ગયા છે મૂર્તિ પાસે. આ જગ્યાએ ગણપતિની બહુ સરસ મજાની પ્રતિમા છે, બહુ મોટી મોટી મૂર્તિ પણ છે અને પ્લસ કે પાંચ દિવસ હજુ બાકી છે ગણપતિને, કામગીરી ચાલુ છે, બધી જગ્યાએ કલર કામને આ બધું હજુ ચાલુ છે, તમે જોઈ શકો છો. અહીંયા જુઓ ગણપતિને કેટલા બધાએ ઉઠાયા છે. તો હવે આપણે ફાઇનલી મૂર્તિ લઈ લીધી છે અને તમે જોઈ શકો છો મૂર્તિ આ રહી, આપણે પસંદ કરી છે અને આ એ જ ભાઈ છે જેમણે આ મૂર્તિ બનાવી છે.
ભાઈ, તમે તો બોલતા જ નહીં હવે. કાજલ ફોન.
ગણપતિ બાપ્પા
મોર્યા. આવી રીતે તો પકડાય.
હા, બસ એ જ.